ભારતીય હોકીના 100 વર્ષ પૂર્ણ થતાં આજે છોટાઉદેપુરના ડોન બોસ્કો હાઈસ્કૂલના મેદાન ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર હોકી એસોસિએશન દ્વારા એક હોકી મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા હોકી ટીમ અને પુરુષ હોકી ટીમ દ્વારા છોટાઉદેપુરના ડોન બોસ્કો સ્કૂલના મેદાનમાં રમાડવામાં આવી હતી અને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે Eco Unity Tribal Progress Institute Charitable ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા ડૉક્ટર રમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર હોકી એસોસિએશનના પ્રમુખ ચંપાબેન રાઠવા, ડોન બોસ્કો સ્કૂલના હોકીના કોચ એવા શહીદભાઈ, ડૉક્ટર રમેશભાઈ રાઠવા તેમજ સ્કૂલના પૂર્વ વિદ્યાર્થીઓ અને સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને તેઓ દ્વારા ખેલાડીઓને હોકી સ્ટીક આપી પ્રોત્સાહિત કરી ઉજવણી કરવામાં આવી હતી.
7 નવેમ્બર 2025ના રોજ ભારતમાં હોકી ઇન્ડિયાના 100 વર્ષ પૂર્ણ થયા છે. તેની અમે આજે ઉજવણી કરી રહ્યા છીએ. હોકી એસોસિએશન દ્વારા ડોન બોસ્કો સ્કૂલમાં બાળકોને મેચ રમાડી અને હોકી સ્ટીક આપીને એમને સારી રીતે રમે અને આગળ વધે એના માટે પ્રોત્સાહન આપી રહ્યા છીએ. અને હું છેલ્લા 2 વર્ષથી બાળકોને ટ્રેનિંગ આપું છું. એમાં અંડર 19માં ત્રણ બાળકોએ નેશનલ કક્ષાએ સિલેક્શન પણ થયા છે. તો બાળકોને અમે એટલી શુભેચ્છા આપીએ કે સારી રીતે રમે અને આગળ વધે એવી શુભકામના.
આપણું નામ?
રાઠવા ચંપાબેન કિશનભાઈ, હું હોકી એસોસિએશનની પ્રેસિડેન્ટ છું.